નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, નેશનલ પેન્શન સિસ્ટમ હેઠળ નિવૃત્તિ પામેલ પેન્શનરો માટે નાણાં મંત્રાલયે કરી છે એક મોટી જાહેરાત. તો મિત્રો, હવે પેન્શનરોને ઘી કેળા મળશે. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો રોજે રોજ તમે આવી જ અગત્યની માહિતીઓ મેળવવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો જોઈએ આજનો વિડીયો. તો વાત કરીએ તો સરકારી કર્મચારીઓના પેન્શન અંગે એક મોટી અપડેટ આવી છે. તો વાસ્તવમાં કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ હેઠળ નિવૃત્ત થયેલા કર્મચારીઓને મોટી રાહત આપી છે. તો આ સંબંધિત સૂચના નાણાં મંત્રાલય દ્વારા જારી કરવામાં આવી છે. તો અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વિડીયો અંત સુધી જોઈ લેજો મિત્રો. તો મિત્રો, જે સરકારી કર્મચારીઓ છે તે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ હેઠળ નિવૃત્ત થયેલા છે, તો આ પેન્શનરો માટે નાણાં મંત્રાલયે એક અગત્યની સૂચના જારી કરી છે અને એક સમાચાર પણ આવી રહ્યા છે. તો એ સમાચારની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન નિયમો. તો કેન્દ્ર સરકારે નેશનલ પેન્શન સિસ્ટમ હેઠળ નિવૃત્ત થયેલા કર્મચારીઓને મોટી રાહત આપી છે. તો નાણાં મંત્રાલયે જાહેરાત કરી છે કે 31 માર્ચ 2025ના રોજ અથવા તે પહેલાં નિવૃત્ત થયેલા અને ઓછામાં ઓછા 10 વર્ષની સેવા પૂર્ણ કરનારા કેન્દ્ર સરકારના કર્મચારીઓ હવે યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ હેઠળ વધારાના પેન્શનનો લાભો મેળવી શકે છે. તો આ લાભો તેમને પહેલેથી જ મળી રહેલા એનપીએસ લાભો ઉપરાંત હશે. તો મૃત કર્મચારીઓના કાયદેસર રીતે પરિણીત જીવનસાથીઓ પણ આ યોજનાનો લાભ મેળવી શકે છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો નવો નિયમ શું છે? તો લાભાર્થીઓને આ નવી સુવિધાનો બે રીતે લાભ મળશે. તો તેમને તેમના છેલ્લા મૂળભૂત પગાર અને મોંઘવારી ભથ્થાના દસમા ભાગ જેટલી એકમ રકમ મળશે, જેની ગણતરી દર 6 મહિનાની સેવાને આધારે કરવામાં આવશે. તો વધુમાં તેમના માસિક પેન્શનમાં ટોપઅપ રકમ પણ ઉમેરવામાં આવશે. આ ટોપઅપ પરંપરાગત પેન્શન અને મોંઘવારી રાહત અને એનપીએસમાંથી મળતા વાર્ષિક પેન્શનને જોડીને મેળવેલી રકમ વચ્ચેના તફાવત જેટલો હશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો સરકારે એવી પણ જાહેરાત કરી છે કે પાત્ર લાભાર્થીઓને બાકી પેન્શન પર સાદું વ્યાજ પણ મળશે, જેની ગણતરી પીપીએફ એટલે કે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ દરના આધારે કરવામાં આવશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો તમને તેનો લાભ કેવી રીતે મળશે? તો આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી પ્રક્રિયા બે રીતે કરી શકાય છે, ઓનલાઈન અને ઓફલાઈન, એટલે કે ભૌતિક મોડ. તો ભૌતિક રીતે અરજી કરનારા લાભાર્થીઓએ તેમના નજીકના ડ્રોઈંગ અને ડિસ્બર્સિંગ ઓફિસર એટલે કે ડીડીઓનો સંપર્ક કરીને સંબંધિત ફોર્મ સબમિટ કરવાનું રહેશે. તો સબસ્ક્રાઇબર માટે ફોર્મ B2 સૂચવવામાં આવ્યું છે, જ્યારે ફોર્મ B4 અથવા B6 તેના કાયદેસર જીવનસાથી માટે સૂચવવામાં આવ્યું છે. તો આ ફોર્મ છે તે www.npscra.nsdl.co.in, એમાં ups.php પરથી ડાઉનલોડ પણ કરી શકાય છે દોસ્તો. તેમજ ત્યારબાદ વાત કરીએ તો અરજી કેવી રીતે કરવાની રહેશે? તો રસ ધરાવતા લાભાર્થીઓ યુપીએસ પોર્ટલની મુલાકાત લઈને ઓનલાઈન અરજી કરી શકે છે. તો અરજી કરવા માટે તમારે વેબસાઇટ પર લોગિન કરવું પડશે અને ફોર્મ ભરવું પડશે. તો છેલ્લી તારીખ 30 જૂન 2025 છે, તેથી બધા પાત્ર વ્યક્તિઓએ સમયસર અરજી કરવી પડશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો તેનો લાભ કોને મળશે? તો Pension Fund Regulatory and Development Authority એટલે કે પીએફઆરડીએ એ એનપીએસ રેગ્યુલેશન્સ 2025 હેઠળ યુનિફાઈડ પેન્શન સ્કીમને સૂચિત કર્યું છે, જે 1 એપ્રિલ 2025થી અમલમાં આવશે. તો આ યોજનામાં કેન્દ્ર સરકારના કર્મચારીઓની ત્રણ શ્રેણીઓનો સમાવેશ કરવામાં આવશે. તો આ પગલાંનો ઉદ્દેશ પેન્શન પ્રણાલીને સુવ્યવસ્થિત કરવા અને સરકારી કર્મચારીઓ માટે પેન્શન લાભોને પ્રમાણિત કરવાનો છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો પહેલી શ્રેણીમાં એવા કર્મચારીઓનો સમાવેશ થાય છે જે 1 એપ્રિલ 2025 સુધી સેવામાં છે અને એનપીએસ હેઠળ આવે છે. તો બીજી બાજુ બીજી શ્રેણીમાં એક નવા કર્મચારીઓનો સમાવેશ થાય છે, જેને 1 એપ્રિલ 2025ના રોજ અથવા તે પછી કેન્દ્ર સરકારની સેવામાંથી નિયુક્ત કરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ત્રીજી શ્રેણીમાં એવા કર્મચારીઓનો સમાવેશ થાય છે જેઓ 31 માર્ચ 2025ના રોજ અથવા તે પહેલાં નિવૃત્ત થયા છે, સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી છે અથવા નિયમ 56J હેઠળ તેમની સેવા સમાપ્ત કરી છે મિત્રો. તો વધુમાં આ શ્રેણીઓમાં આવતા કર્મચારીઓ મૃત્યુ પામ્યા હોય અને તેમણે યુપીએસ પસંદ ન કર્યું હોય તો તેમના કાયદેસર રીતે પરિણીત જીવનસાથી પણ આ લાભ મેળવી શકશે મિત્રો. તો મિત્રો, આ હતી નેશનલ પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ હેઠળ જે કર્મચારીઓ પેન્શનનો લાભ મેળવી રહ્યા છે તેની માહિતી, જે નાણાં મંત્રાલય દ્વારા સુધારા વધારા કરવામાં આવ્યા હતા. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.